ત્યારે ડભોઈ મધ્ય ગુજરાત વીજ કંપનીની વેગા ખાતે આવેલ કચેરી ખાતે પેટા વિભાગ ડભોઈ ટાઉન વિભાગ દ્વારા આજે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કચેરીના કર્મચારીઓ કથામાં ભાગ લીધો હતો અધિકારી વનરાજસિંહ અભિષેકભાઈ સહિત વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ મુખ્ય અધિકારી રૂપાલી ઝવેરી શશિકાંત પટેલ નગર આગેવાન સહિત કથાનો લાભ લીધો હતો બાદ મહાપ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી બ્યુરો રિપોર્ટ નિરંજન ચૌહાણ પવિત્ર શ્રાવણ શ્રાવણ માસની અંદર હિન્દુ ધર્મની અંદર ખૂબ મહત્ત્વ આવેલ છે આ મહિનાની અંદર આજ રોજ અમે જીબી ડબલ જીબી શ્રાવણ માસનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે એ પવિત્ર મહિનાની અંદર અમે આજ રોજ ડભોઈ જી ની અંદર કથાનું આયોજન સત્યનારાયણ કથાનું આયોજન કરેલ છે એમાં બધા કર્મચારીઓ અધિકારીઓ બધાએ કથાનો લાભ લે છે બરાબર અને ડભોઈની બીજી પબ્લિકને પણ અમે આમંત્રણ આપેલ છે જે આમંત્રણ સ્વીકારીને એ પણ એ વધારેલ છે અને કથા સત્ય કથાની કથા આજ રોજ અમે કરેલ છે